સૌથી પહેલા વાત કરીશું, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. હાલ સમાચાર પર નજર કરીએ, સંકલન સમિતિમાંથી પી.ટી. જાડેજાએ રાજીનામું આપ્યું છે. સંકલન સમિતિમાંથી રાજીનામું સાથે તેમણે આક્ષેપ પણ કર્યા છે. જાડેજાના સંકલન સમિતિ ગદ્દાર હોવાના આક્ષેપ. સંકલન સમિતિ શું છે એનો પર્દાફાશ કરીશ તેવી ચેતવણી પણ તેમણે આપી છે. સંકલન સમિતિને લઈને પી.ટી. જાડેજા ખુલાસો કરી શકે છે. જુદી જુદી 6 ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં Viral થઈ છે. તૃપ્તિબા સહિત 5 લોકોના પુરાવા મારી પાસે છે તેવી વાત પણ તેમણે કરી છે. મેં શબ્દોમાં મર્યાદા રાખી છે. પી.ટી. જાડેજાએ રાજીનામું આપતા કેટલાક ખુલાસા પણ કર્યા છે. પ્રેશર ટેકનિક શરૂ કરી હોવાની પણ ચર્ચા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સરવૈયા ફોનલાઈન પર જોડાયા છે. જી મયુર, જે રાજીનામું આપવામાં આવ્યું ને ત્યારબાદ પી.ટી. જાડેજા દ્વારા કેટલાક ખુલાસા કરવામાં આવ્યા, જો કે હજી પણ તેઓ ખુલીને નથી બોલી રહ્યા, તો ક્યારે આજે તમામ આક્ષેપો તેમણે કર્યા છે તેને લઈને વાત કરશે? કઈ ઓડિયો ક્લિપ તેમની પાસે છે?
બિલકુલ, પરસોત્તમ રૂપાલા અને જો વિવાદ ચાલી રહ્યો હતો જેમાં સંકલન સમિતિ બનાવવામાં આવી હતી, હવે તેમાં ફાટા પડ્યા હોય તેવું સામે આવી રહ્યું છે, કારણ કે સંકલન સમિતિના સભ્ય જે પી.ટી. જાડેજા છે તેમને હવે સંકલન સમિતિ જે છે તેમના ઉપર આક્ષેપ કર્યા છે અને પી.ટી. જાડેજાએ તૃપ્તિબા રાઓલ જે છે તેમના સહિતના અન્ય 5 વ્યક્તિઓના પુરાવા તેમની પાસે હોય તેવું પણ ઓડિયો ક્લિપની અંદર તેઓ જણાવી રહ્યા છે. અને તેઓ ઓડિયો ક્લિપની અંદર એવું પણ કહી રહ્યા છે કે મારું રાજીનામું લેવું હોય તો પણ લઈ લેજો, હવે હું સંકલન સમિતિમાં ના રહીશ અને હું સંકલન સમિતિ જે છે ગદ્દાર છે તેમની સામે હું પડ્યો છું અને મેં શબ્દોની મર્યાદા રાખી છે, પરંતુ કાલે હું શબ્દોની મર્યાદા નહીં રાખું અને કાલે પ્રેસ કોન્ફરન્સ કરીને પર્દાફાશ કરીશ તેવું પણ તેમણે જણાવ્યું હતું. એટલે કે 6 જેટલા ઓડિયો ક્લિપ જે છે તે હવે સામે આવ્યા છે અને સંકલન સમિતિના આડે હાથે લીધા હોય તેવું પી.ટી. જાડેજા તેમાં સ્પષ્ટ રીતે જણાવી રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મયુર. પી.ટી. જાડેજા પ્રેશર ટેકનિક શરૂ કરી હોવાની ચર્ચા સાથે ઓડિયો ક્લિપને લઈને પણ તેમણે વાત કરી છે કે મારું રાજીનામું લેવું હોય તો લઈ લો, પણ આ તમામ જે બાબતો છે જેને હું ઉજાગર કરીશ, મેં શબ્દોમાં મર્યાદા રાખી છે. સંકલન સમિતિમાંથી પી.ટી. જાડેજાનું રાજીનામું, પણ રાજીનામું આપતા પહેલા તેમણે ઘણા મોટા ખુલાસા પણ કર્યા છે અને તેમણે કહ્યું છે કે આ બાબત પર હું ખુલીને સામે આવીશ. જાડેજાના સંકલન સમિતિ ગદ્દાર હોવાના પણ આક્ષેપ છે. તૃપ્તિબા સહિતના અનેક લોકોના નામ તેમાં સામે આવી શકે છે. સંકલન સમિતિ શું છે એનો પણ પર્દાફાશ કરીશ.
તેમણે કહ્યું છે કે હું પ્રેસ કોન્ફરન્સ કરીને પર્દાફાશ કરીશ. પીટી જાડેજા ખુલાસો કરી શકે છે. ક્યાં સુધીમાં પ્રેસ કોન્ફરન્સ થશે તે જોવું રહ્યું. જુદી જુદી 6 ઓડિયો ક્લિપ છે જે સોશિયલ મીડિયામાં Viral થઈ રહી છે. તેમણે કહ્યું કે તૃપ્તિબા સહિત 5 એવા લોકો છે જેના પુરાવા મારી પાસે છે. મેં શબ્દોમાં મર્યાદા રાખી છે. પીટી જાડેજાએ પ્રેશર ટેકનિક શરૂ કરી હોવાની ચર્ચા. સંકલન સમિતિ સામે પીટી જાડેજાના આક્ષેપ. જાડેજાના સંકલન સમિતિ ગદ્દાર હોવાના આરોપ છે અને રાજીનામું આપતા પહેલા તેમણે ખુલાસા પણ કર્યા અને હજી પણ પ્રેસ કોન્ફરન્સ કરી 6 ઓડિયો ક્લિપથી લઈને અલગ અલગ નામો પણ તે સામે લાવી શકે છે. સાથે તેમણે કહ્યું છે કે આ બાબતને હું ઉજાગર કરીશ, તેનો પર્દાફાશ કરીશ કે આખરે સંકલન સમિતિ શું છે. એક ટેકનિક પ્રેશર બનાવવાની ચર્ચા પણ તેમણે કરી છે કે લોકો પર કેવી રીતે પ્રેશર નાખવામાં આવે છે. સંકલન સમિતિના સભ્ય રમજુબા જાડેજા અમારી સાથે જોડાયા છે. જે રીતે અસર વાત કરીએ, આખી આ ઘટના સામે આવી, પીટી જાડેજાએ આક્ષેપ લગાવ્યા છે, શું આપની પહેલી પ્રતિક્રિયા?
કોઈ એવી ઘટના નથી. એ તો સંસ્થાનો આંતરિક મામલો હતો ને એ તો પતી ગયો છે તરત જ, એમાં બીજું કાંઈ છે નહીં. સંકલન સમિતિમાંથી કોઈ રાજીનામું આપ્યું નથી. સંકલન સમિતિ એક જ છે.
એમણે તો ખુલાસા કરવાની પણ વાત કરી છે.
હે,
એમણે તો ખુલાસા કરવાની વાત કરી છે. 6 ઓડિયો ક્લિપ સામે આવી છે.
એવી કોઈ બાબત છે જ નહીં. તો એમને શું છે, એમને બિનજરૂરી લોકો ફોન કરીને પરેશાન કરતા હોય એટલે ગુસ્સામાં કઈ બોલી ગયા હોય, બાકી એવું કઈ છે નહીં એમને.
તો હવે પ્રેસ કોન્ફરન્સ કરશે કે તમે જે જવાબ આપ્યો એ જ આપશે?
બરાબર? ના, એ કાંઈ પ્રેસ કોન્ફરન્સ નહીં કરે અને એ કાંઈ જરૂર નથી. અમે કદાચ જરૂર પડશે તો ખુલાસા કરશું આગળ ઉપર, પણ એવી કાંઈ જરૂર નથી લાગતી. બધું આંતરિક મામલો છે ને પતી ગયો છે 2 દી પહેલાનું પરમ.
તો રમજુબા, આ વાત દબાવવાની વાત છે કે શું છે એમ?
ના ના, એવી કોઈ બાબત જ નથી હો. બસ એટલું જ હું કહું છું, એવી કોઈ બાબત જ નથી. સંકલન સમિતિ એક છે.
તો એમણે કહ્યું કે કંઈક ટેકનિક છે એવી કે જેનાથી લોકો પર પ્રેશર નાખવામાં આવે છે. વધારે જવાબ તેઓ નથી આપી શકતા કેમ કે ડેમેજ કંટ્રોલ કરી રહ્યા છે કે ગુસ્સામાં કદાચ બોલી ગયા હોય, આંતરિક બાબત હોય. જો ખરેખર તેઓ સાચા હોય તો ખુલીને વાત કેમ નથી કરતા, એ પણ સવાલ. જાડેજાના સંકલન સમિતિ ગદ્દાર હોવાને લઈને જે પીટી જાડેજાએ આક્ષેપ લગાવ્યા અને અમે સંકલન સમિતિના સભ્ય રમજુબા સાથે ફોન લાઈન પર વાતચીત કરી તો તેમણે ખૂબ શોર્ટમાં જવાબ આપ્યો અને ત્યારબાદ ફોન કટ કરી દીધો.